હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શરીરને ઠંડક અને શરીરને એકદમ સ્ફૂર્તિ આપે, તાજગી આપે એવી લેમન કેન્ડી. તો ઘરની જ સામગ્રીમાંથી આપણે સરસ મજાની કેન્ડી બનાવીશું. જો નાના બાળકોને આપશો તો એ તમે બહારની કેન્ડી લાવવાનું ભૂલી જશો, એવી આપણી કેન્ડી સરસ તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં આપણે ખાંડને પીગાળવાની છે. એટલે જો ઠંડુ પાણી હશે તો ખાંડ ફટાફટ પીગળે નહીં, એટલે આપણે પાણીને થોડું ગરમ કરીશું. એટલે મેં પહેલાં અડધો ગ્લાસ પાણી લીધું છે, એમાં આપણે અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું. હવે એક થોડું આપણે ગરમ કરીશું પાણી, એટલે ખાંડ પીગળી જશે. તો આ રીતે આપણે બધા પાણીમાં ગરમ નથી કરવાનું, એમાં થોડું પાણી આપણે જેટલું બનાવવાની હોય કેન્ડી એમાંથી થોડું પાણી લઈ આ રીતે આપણે ખાંડને પીગાળી લઈશું. થોડું ગરમ પાણી થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું, એટલે ફટાફટ બની જશે. આમ ઠંડા પાણીમાં ખાંડને પીગાળતા થોડી વાર લાગશે. જો તમે દળેલી ખાંડ લેતા હોય તો તમારે ગરમ કરવાની જરૂર નહીં પડે. આપણે એક મિનિટ જેવું જ પાણીને ગરમ કરીશું. આ રીતે પાણી ચેક કરવાનું, થોડું ગરમ થાય એટલે ગેસ બંધ કરી દેવાનું. પછી આ રીતે સતત ચલાવશું એટલે ખાંડ પીગળી જશે. ખાંડ પીગળવા લાગી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ રીતે થોડી વાર ચલાવશું એટલે ખાંડ સરસ પીગળી જશે. તો ખાંડ સરસ પીગળી ગઈ છે. હવે આપણે આ રીતનો મોટો બાઉલ લઈશું, એમાં આપણે જે ખાંડવાળું પાણી છે એ એડ કરી દઈશું. સાથે આપણે હવે બીજું પાણી એડ કરીશું. તો તમારે જેટલી કેન્ડી બનાવવી હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું. મેં અહીંયા 2.5 કપ જેટલું પાણી લીધું છે. હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. મેં 3 મોટા લીંબુનો રસ કાઢ્યો છે, આપણે એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડો સંચળ પાવડર એડ કરીશું, એનાથી ફ્લેવર સરસ આવે છે. અને આપણે થોડું સાદું મીઠું એડ કરીશું. હવે એને પણ આપણે આ જે મિક્સર બનાવ્યું છે એમાં ઓગાળી લઈશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એમાં થોડો આપણે મેં લેમન યલો ફૂડ કલર લીધો છે. આ ના હોય તો તમે આની જગ્યાએ તમે એમનેમ પણ તમે બનાવી શકો. આ રીતનો કલર આવે છે, માર્કેટમાં મળે જ છે, આ રીતની ડબ્બી આવે છે. તો આનાથી દેખાવ પણ સારો આવશે અને જો બાળકોને આપશો તો તમે પ્લેન હશે તો ખાય નહીં, ને આ રીતે તમે કલર એડ કરીને આપશો તો બહાર જેવી જ કેન્ડી લાગશે એટલે ખાશે. એટલે મેં થોડો કલર એડ કર્યો છે, ઓપ્શનલ છે, પણ તમે એડ કરશો તો એનો દેખાવ સરસ આવશે. આ બધું મિક્સ કરી લઈશું. હવે એકવાર આપણે ગળી લઈશું એટલે એમાં લીંબુના બી બી હશે તો નીકળી જશે.
તો આપણે બીજા બાઉલમાં આ રીતે ગળણીમાં ગાળી લઈશું. હવે એને આપણે સેટ થવા બાઉલમાં કે બોર્ડ પેલા ગ્લાસમાં આપણે લઈ લઈશું. તો મેં અત્યારે આ રીતે જે સાસના પ્લાસ્ટિકના ગ્લાસ આવે છે એ લીધા છે. તમે સ્ટીલના ગ્લાસ હોય તો એમાં પણ સેટ કરી શકો, ક્યાં તો પછી ચાના કપ હોય છે એમાં પણ સેટ કરી શકો. પણ આ ઇઝીલી બધાના ઘરમાં હોય જ છે આવા ગ્લાસ. ચાના પેપર કપ હોય તો એમાં પણ સેટ થાય. તો આપણે હવે એમાં સેટ કરી દઈશું. આપણે 2.5 કપ જેટલું પાણી લીધું છે, એટલે 5 કપ જેટલા આપણા આ ગ્લાસ ભરાશે. આ રીતે આપણે બધા ગ્લાસ ભરી લીધા. હવે એમાં આ રીતની સ્ટીક છે મારી જોડે. જો તમારી જોડે સ્ટીક ના હોય તો આ સાદી ચમચી આવે છે એને પણ તમે આ રીતે ઊભી કરી શકો તો પણ સરસ સેટ થશે. કે તો પછી ફોક આવે છે ખાવાના, ફ્રૂટ ખાવાના, એને એ પણ સરસ ઊભા રહે છે. તો મારી પાસે સ્ટીક છે તે હું સ્ટીક મૂકી દઉં છું. આને કંઈ ઢાંકવાની કંઈ જરૂર જ નથી. આમ જ આપણે હવે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. 7થી 8 કલાક સેટ થશે એટલે સરસ આપણી કેન્ડી તૈયાર થઈ જશે. તો આપણી lemon candy સરસ સેટ થઈ ગઈ છે અને ઇઝીલી આ રીતે નીકળી પણ જાય છે. તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે બહાર લઈ લઈશું. મેં પાછમી આ રીતે જો ગ્લાસમાં સેટ થશે તો એ પણ સરસ નીકળી જાય. મેં પછી ગ્લાસમાં એડ કરી દીધેલી. તમારી જોડે પહેલાં ના હતા આવા સાદા ગ્લાસ હોય તો એમાં પણ તમે બનાવી શકો છો. સરસ તૈયાર થઈ ગઈ છે. બધી ફટાફટ આ રીતે નીકળી જ જશે. તો એકદમ ઘરની બનેલી શુદ્ધ એવી આપણી આ lemon candy તૈયાર થઈ ગઈ છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.